નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એઆઈ એન્કર તાનિયા.
ડભોઈ નગરના પંકજભાઈ શેઠના નિમંત્રણને માન આપી પ્રગટ ગુરુ પરમ પૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામી હરિધામ સોખડા વર્તમાન ગાદીપતિના સાનિધ્યમાં ઝારોલાની વાડી ખાતે સત્સંગ સભા યોજાઈ. આ પ્રસંગે કૃષ્ણજી પ્રદેશના હરિભક્તો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ડભોઈ ઝારોલાની વાડી ખાતે કૃષ્ણજી પ્રદેશના ડભોઈના હરિભક્તોના ઉપસ્થિતિમાં આત્મીય સ્નેહ મિલન અને સત્સંગ સભા યોજાઈ. ડભોઈ નગરના આગેવાન અને પિતા ઇન્દુભાઈ શેઠના આશીર્વાદથી ધાર્મિક કાર્યોમાં અગ્રેસર સાથે પ્રબળદાતા એવા પંકજભાઈ શેઠ અને શેઠ પરિવારના નિમંત્રણને માન આપી પ્રગટ ગુરુ હરિ પરમ પૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામીના સાનિધ્યમાં આ સત્સંગ સભા યોજાઈ, જેમાં મોટી સંખ્યામાં હરિધામ સોખડા મંદિરના સાધુ સંતો, જેમાં ત્યાગ વલ્લભ સ્વામી, સંત સ્વામી, ધર્મકિશોર સ્વામી, પ્રાણેશ સ્વામી, શ્રીજી વલ્લભ સ્વામી સહિત સાધુ સંતો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ડભોઈ શેઠ પરિવાર સહિત વણિક સમાજના આગેવાન એચવી શાહ, વિશાલ શાહ, સુનિલભાઈ ચોકસી, ગોપાલભાઈ ખોડિયાવાલા સહિત આગેવાનો ઉપસ્થિત રહી સત્સંગ સભામાં પરમ પૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામીના આશીર્વચન શ્રાવણ કરી ધન્યતા અનુભવી હતી. પંકજભાઈ શેઠ દ્વારા દિવ્ય સંતોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સત્સંગ સભા બાદ મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
આજના મહામંગલકારી શુભ દિને દર્ભાવતી નગરને આંગણે પંકજભાઈ શેઠ અને શેઠ પરિવારના ભક્તિભાવભર્યા નિમંત્રણને માન આપી અને પ્રગટ ગુરુ હરિ પરમ પૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામીજી મહારાજ, સંત મંડળ તથા શ્રી ઠાકોરજી સહિત હરિધામ સોખડા તીર્થસ્થાનેથી આજે અહીંયા પધાર્યા છે.
જે ભક્તોને દર્શન થાય એ પોતે સ્ટેજ પરથી નીચે ઉતરી જાય પ્લીઝ, મહેરબાની કરીને સ્ટેજ પર જેને દર્શન થાય એ પોતાનું સ્થાન નીચે લઈ જાય.
હજારો ભક્તોની ઉપસ્થિતિમાં સંતો તેમજ પ્રગટ ગુરુ હરિ પ્રેમ સ્વરૂપ સ્વામીજી મહારાજે અદ્ભુત આશીર્વચન આપ્યા છે.
સોખડાથી પ્રેમ સ્વરૂપ સ્વામી ડભોઈ પધાર્યા અને ડભોઈના નગરજનોને ઘણો સુંદર લાભ આપ્યો અને એમની બહુ સુંદર વાણી કે જે યંગસ્ટરોને માટે પ્રોત્સાહિત કરે એ મુજબ દરેકને મેસેજ આપ્યો. બધા ભેગા મળીને ભક્તિ કરીએ, સમાજની સેવા કરીએ અને દરેક મંદિરો સાથે રહી ને ભક્તિભાવ વધારીએ. ગામના દરેક આવેલ ભક્તો ધન્ય થઈ ગયા.
Bureau report, Swarnim news.